ગુડ મોર્નિંગ, જય માતાજી. જો આપણે સવારમાં નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ અને નીકળી ગયા એ જાનમાં, હું ને રાહુલ બે. બસ તો હજી નીકળી નથી, અમે બે નીકળી ગયા. તો હવે બ્લોગ છેલ્લે લગી જોતા રહીજો. આજ કરવાની છે ફૂલ મોજ. મારા મામા ને બધાય
આંબો આવ્યો, આંબો.
અને અમે આગળ આગળ આયલા જાય છે. અને પછી મામેરા પુગાડી દીધા અને ડીજે થઈ ગયું હતું ચાલુ અને બધા ભાઈઓ થઈ ગયા હતા ફૂલ રેડી. અને પછી આપણે ડિસ્કો કરતાં કરતાં થાકી ગયા અને પૂગી ગયા મંડપે. અને પછી મામીએ તો મામાનું ફૂલડા વડે કરી નાખ્યું સ્વાગત. મામા રહી ગયા તો વાંહે ઊભા અને મામીએ કરી નાખ્યું ફૂલડાથી મામાનું સ્વાગત. તમે જુઓ, હજી મામીએ ફૂલડા વડે મામાનું સ્વાગત કર્યું તોય હજી બધાય જો પાછા બેસી ગયા અને મામા તો બધાના હાથ ઉપરથી હાલીને પૂગી ગયા મંડપે. એક એન્ટ્રી થઈ ત્યાં તો બીજી એન્ટ્રી મામાએ પાડી નાખી. અને પછી થઈ ગયું બધું પૂરું અને પાછા હું ને રાહુલભાઈ હોન્ડા ઉપર નીકળી ગયા ગોંડલ બાજુ, કારણ કે આપણી પાસે હતી બાઇક એટલે એ તો ધીમી હાલે. અને પછી આપણે ગોંડલ આવીને જોયું ત્યાં તો ડીજે વાળો પણ આવી ગયો હતો અને બધા તૈયાર થઈને આવી ગયા હતા પાછા ડિસ્કો કરવા. આપણે તો ડિસ્કો કરીને થાકી ગયા હતા એટલે પછી હું તો વિડીયો શૂટ કરવા માટે આવી ગયો આગળ. અને મિલને ફટાકડાની મૂકી દીધી લાઈન અને એ પછી જો હળગાવતો હતો. અને હવે તમે ખાલી વ્લોગ જોતા રહેજો. અને પછી ફટાકડા ફૂટી ગયા અને મામા પૂગી ગયા ઘરે. અને પછી ગેમ કરી દીધી ચાલુ. કોણ જીતે કોણ નહીં જરા કમેન્ટ કરી નાખજો. આમાં તો બધા એમ કહે કે જેની હાથમાં રિંગ આવે એનું ઘરમાં વધારે હાલે, પણ કોનું હાલે ને કોનું નહીં એ તો તમને ખબર જ હશે. અને પછી મામી અને મામાએ હાથ નાખી દીધો થાળીમાં અને પછી બે ગોતતા હતા વીંટી, કોના હાથમાં આવે ને કોના હાથમાં નહીં હવે આપણે જોવી જરાક. મામા ને મામી તો આમથી આમ હાથ કરતા હતા પણ કોઈના હાથમાં આવતી નથી. અને હું ઊભો ઊભો વિડીયો શૂટ કરતો હતો અને બધા બોલતા હતા કે કોના હાથમાં આવશે, કોના હાથમાં આવશે. જોઈએ આપણે હવે કોના હાથમાં આવે રિંગ. અને પછી છેલ્લે મામાના હાથમાં રિંગ આવી ગઈ. હવે મામાનું ઘરમાં હાલશે કે મામીનું?